Hello friends, Radhe Madhav, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં જિજ્ઞાબા લઈ આવ્યા છે સાબુદાણાના પાપડ, જે બજારમાં મળે છે તેવા કલરફુલ આપણે પાપડ બનાવીશું. તેના માટે જો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 7થી 8 કલાક માટે એક તપેલી એટલે કે એક નાની વાડકી 150 ગ્રામ જેટલા મેં સાબુદાણા પલાળી લીધા હતા. તો જો ફ્રેન્ડ્સ, કેવા સરસ મજાના છૂટા છૂટા આપણા સાબુદાણા સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણો સાબુદાણો આખો દબાવવો જોઈએ. જો ફ્રેન્ડ્સ, આવી રીતે તેવો આપણો સાબુદાણો સરસ પલળી જવો જોઈએ. જો ફ્રેન્ડ્સ, આવી રીતે સાબુદાણો આપણો થઈ જવો જોઈએ. જુઓ, એકદમ પ્રેસ થઈ જાય છે, એકદમ દબાઈ જાય છે, તેવો સરસ પલળી જવો જોઈએ. અને જો ફ્રેન્ડ્સ, સાબુદાણા છૂટા પણ કેવા સરસ થયા છે. ફ્રેન્ડ્સ, તમે આમાંથી આની સરસ મજાની છૂટી એવી ખીચડી પણ બનાવી શકો છો, પણ હું ફ્રેન્ડ્સ અત્યારે એકલા પાપડ જ બનાવવાની છું. જો એકદમ છૂટા છૂટા મસ્ત પલળીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કલરફુલ પાપડ બનાવવાના છે. તો તેના માટે સૌથી પહેલાં આપણે બધા કલર લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા જે ફૂડ કલર આવે છે તે લઈ લીધા છે. તો મેં આ યલો કલર લઈ લીધો છે, ગ્રીન કલર લઈ લીધો છે મેં ફ્રેન્ડ્સ, અને રેડ કલર પણ લઈ લીધો છે. જો ફ્રેન્ડ્સ, હવે આ બધા કલરને આપણે પાણી નાખીને પહેલાં પલાળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે થોડું થોડું પાણી એડ કરી દેવાનું છે બધા જ કલરમાં, અને આપણા બધા જ કલર મસ્ત એવા ઓગળી જવાના છે. તો જો ફ્રેન્ડ્સ, રેડ કલર પણ મેં સરસ ઓગાળી લીધો છે. ત્યારબાદ યલો કલર પણ મેં મસ્ત રીતે ઓગાળી લીધો છે. જો ફ્રેન્ડ્સ, સરસ ઓગળી ગયો છે. અને ત્યારબાદ ગ્રીન કલરને પણ આપણે સરસ રીતે ઓગાળી લેશું. હવે આ બધા જ કલર આપણે અલગ અલગ તેના સાબુદાણા કલરવાળા કરીને તેની ડીશો તૈયાર કરી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે એક ડીશમાં સાબુદાણા લઈ લેશું. આપણે ત્રણ કલરના અલગ અલગ કરવાના છે. એટલે જો ફ્રેન્ડ્સ, કેવા સરસ છૂટા એવા સાબુદાણા આપણા તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે સાબુદાણાને ત્રણ ભાગમાં ડિવાઈડ કરવાના છે.
ત્યારબાદ આપણે તેમાં થોડું મીઠું એડ કરી દઈશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું ફ્રેન્ડ્સ. તો હું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. મીઠું ઓછું નાખવું, કારણ કે સાબુદાણા સુકાય એટલે તેમાં પણ સુકાઈ જાય એટલે તેમાં પણ મીઠું ખૂબ જ વધી જતું હોય છે. જો વધારે પડી જાય તો સુકાયા પછી પણ મીઠું વધારે એમ પણ લાગતું હોય છે. એટલે મીઠું એકદમ માપીને જ નાખવું ફ્રેન્ડ્સ, ઓછું નાખવું. ઓછું હશે તો ઉપર તમે ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે મીઠું બધું આપણે હલાવી લેવાનું છે. ત્યારબાદ જે આપણો આ કલર છે ગ્રીન કલર, તે તેમાં એડ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે સાબુદાણા ગ્રીન કલરના કરી લેશું. હવે આપણા સાબુદાણા સરસ પલળી ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ગ્રીન કલરની સાબુદાણાની પ્લેટ રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજા કલરની પ્લેટ રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બીજા પણ સાબુદાણા લઈ લેશું. તેમાં પણ સેમ પ્રોસેસ, મીઠું એડ કરી દઈશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે જ એડ કરવું, ઓછું નાખવું. ઓછું હશે તો તમે ચાટ મસાલો કે એવું કંઈક ઉપર એડ કરી શકશો, વધુ હશે તો તમે નહીં કાઢી શકો. હવે તેમાં આપણે યલો કલર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, બાળકોને આવા કલરફુલ પાપડ બનાવીને આપો, એ લોકોને ખૂબ જ ભાવે છે અને ખૂબ જ મજા પડે છે ખાવાની. તો જો ફ્રેન્ડ્સ, આપણી યલો પ્લેટ પણ તૈયાર થઈ ગઈ છે મસ્ત રીતે. હવે આપણે રેડ પ્લેટ તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, પાછી સેમ પ્રોસેસ, મીઠું અંદર એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. મીઠું ઓછું નાખવું, ઓછું હશે તો તમે ચાટ મસાલો ઉપર એડ કરી શકશો, વધુ હશે તો તમે બહાર નહીં કાઢી શકો ફ્રેન્ડ્સ, એટલે મીઠું ઓછું નાખવું. હવે તેમાં આપણે રેડ કલર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે પાપડ બનાવજો, ખૂબ જ મસ્ત બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. આ પાપડ આપણે ઢોકળિયામાં બનાવવાના છે.
તો ફ્રેન્ડ્સ, આપણી રેડ કલરની પ્લેટ પણ રેડી થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, નજીકથી બતાવી દઉં. હવે આ બધાના કોમ્બિનેશનમાં આપણે વ્હાઈટ કલરની પ્લેટ પણ રેડી કરીશું. તો આપણે વ્હાઈટ કલર પણ રાખીશું. થોડા સાબુદાણા આપણે એમના વ્હાઈટ કલરના રાખ્યા છે. પાછી મીઠું થોડું ઓછું નાખવાનું છે. મીઠું અંદર એડ કરી દીધું છે અને થોડું તેમાં આપણે પાણી એડ કરી દઈશું. તો હવે આપણા વ્હાઈટ સાબુદાણા પણ રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા ચારેય કલર મસ્ત રીતે તૈયાર કરી નાખ્યા છે. હવે આપણે પાપડને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું, સાબુદાણાને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, સાબુદાણાના પાપડ બનાવવા માટે મેં અહીંયા સ્ટીલની ડીશ લઈ લીધી છે. તેને આપણે આવી રીતે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. તો આવી રીતે આપણે બધી જ ડીશને ઓઇલથી ગ્રીસ કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે સાબુદાણા ડીશમાં લઈ લેશું. આવી રીતે આપણે બધી જ પ્લેટ તૈયાર કરી દેવાની છે. તો જો ફ્રેન્ડ્સ, ચારેય કલરની પ્લેટ રેડી થઈ ગઈ છે. અને હવે આપણે સાબુદાણાને, પાપડને બાફી લેશું, એટલે કે સ્ટીમ કરી લેશું. વચ્ચે તમે આવી રીતે પણ કલરફુલ બનાવી શકો છો. આવી રીતે વ્હાઈટ તમે ગોઠવીને તેમાં પણ ફ્રેન્ડ્સ, આમાં કયો કલર એડ કરીશું? તો મારો ફેવરેટ યલો.
તો જો ફ્રેન્ડ્સ, આ પાપડ પણ કેટલો મસ્ત બનીને રેડી થશે. તો ચાલો, હવે આપણું ઢોકળિયું પાણી ગરમ થઈને રેડી થઈ ગયું છે અને આ બધું આપણે સ્ટીમ કરવા મૂકી દઈએ ડીશો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું પાણી ઉકળી ગયું છે અને હવે આપણે ઢોકળિયા ઉપર ડીશો બધી ગોઠવી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો આપણે બધી ડીશો ગોઠવી દીધી છે અને હવે આપણે ઢાંકણું ઢાંકી દઈશું અને એને સ્ટીમ થવા દેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો પાપડ સરસ સ્ટીમ થઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ પાપડને પ્લાસ્ટિક શીટ ઉપર તડકે નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, બીજો પાપડ પણ આપણો આવી રીતે થઈ ગયો છે. સાબુદાણાના પાપડ સરસ જો તડકે નાખી દીધા છે અને તડકો પણ સરસ છે એટલે પાપડ સરસ આપણા સુકાઈ જશે. તો સુકાઈ જાય પછી આપણે મળીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બાય બાય. ફ્રેન્ડ્સ, આપણા પાપડ સરસ જો સુકાઈ ગયા છે, કલરફુલ પાપડ. અને હવે આપણે પાપડને તળી લેશું. તળવા માટે મેં અહીંયા તેલ મૂકી દીધું છે. તેલ આપણું સરસ આવી ગયું છે અને હવે પાપડને તેમાં નાખીને તળી લેશું. તો ફ્રેન્ડ્સ, જો આપણો પાપડ સરસ મજાનો તળાઈ રહ્યો છે. જો કેવો સરસ વ્હાઈટ અને યલો પાપડ લાગે છે. એવી રીતે આપણે યલો અને ઓરેન્જ પણ બનાવ્યો છે, એને પણ સરસ તળી લેશું. એકલો ઓરેન્જ પણ આપણે સરસ રીતે તળી લેશું. જો યલો અને વ્હાઈટ પણ કેવો સરસ લાગે છે.
તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયા છે આપણા સરસ પાપડ એકલા સાબુદાણાના. જો, કેવા સરસ ફૂલી ફૂલીને દડા થાય છે. જો, એકદમ નજીકથી પણ તમને હું બતાવું તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાના આપણા પાપડ રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ પાપડ તળવા માટે તેલ એકદમ સરસ આવવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા જ પાપડને તળી લેશું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા મસ્ત મજાના સાબુદાણાના ચમચા રેડી થઈ ગયા છે. જુઓ, એકદમ મસ્ત એવા ખીલા ખીલા દાણાના ચમચા રેડી થઈ ગયા છે. સાબુદાણાના પાપડ, સાબુદાણાની ફરફર કે સાબુદાણાના સારેવડા પણ અમુક જગ્યાએ કહેતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી આવી રીતે ટ્રાય કરજો. અને આ પાપડ જે મેં સાબુદાણા અને બટેટાના બનાવેલા છે તે પણ મસ્ત બનીને રેડી થઈ ગયા છે. તે પણ મેં કલરફુલ જ બનાવેલા છે. ગ્રીન, યલો, ઓરેન્જ અને વ્હાઈટ બધા જ કલરના તે પણ મેં કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે અવારનવાર મારી વાનગી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa Kitchenમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.